કોડાય સ્પોર્ટ્સ ક્લબ આયોજિત ભવ્યાતિ ભવ્ય રોયલ કોડાય ખેલ મહોત્સવ સંપન્ન થયો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમનો વિશેષ સન્માન કરાયો હતો. ધારાસભ્યશ્રીએ ખેલ મહોત્સવના આયોજનને બિરદાવ્યો હતો. કાશીનગરી કોડાય ખાતે કોડાય સ્પોર્ટ્સ ક્લબ આયોજિત ત્રિદિવસીય ખેલ મહોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું હતું. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત સુબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના આશીર્વાદ બાદ આ ખેલ મહોત્સવનો સૌએ પ્રારંભ કર્યો હતો. મુખ્ય દાતા શ્રી રજનીકાંતભાઈ રામજીભાઈ શાહ પરિવાર તેમજ માતુશ્રી સુંદરબેન દામજી પાલન લાપસિયા પરિવાર તેમજ અન્ય સહયોગી દાતાઓનો સહયોગ રહ્યો હતો. રોયલ કોડાય ખેલ મહોત્સવમાં પાંચસોથી વધુ યુવાનો, બાળકો, બહેનો, ખાસ વડીલો મુંબઈથી માદરે વતન કોડાયના ખેલ મહોત્સવમાં જોડાયા હતા. વિવિધ સત્યાવીસ જેટલી અલગ અલગ ગેમો રમાડવામાં આવી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું સન્માન કરાયો હતો. ખેલ મહોત્સવના આયોજનને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે બિરદાવ્યો હતો. પ્રથમ દિવસે વિશાળ પરેડ યાત્રા કોડાય વિસ્તારમાં ફરી હતી. હજારોથી વધુ જૈન ભાઈઓ બહેનો ખાસ તેમાં જોડાયા હતા. રોયલ કોડાય ખેલ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનો કચ્છ પ્રત્યે આકર્ષાય તેમજ કચ્છની સંસ્કૃતિનો જતન કરે તે રહ્યો હતો. કોડાય ખાતે સૌપ્રથમ વખત આવ્યું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેવું કોડાય જૈન મહાજનના પ્રમુખે જણાવ્યું હતું. વધુમાં કોડાય જૈન મહાજનના પ્રમુખ અમુલભાઈ ડેઢિયાએ જણાવ્યું હતું કે ખેલ મહોત્સવની સાથે હાસ્ય દરબારનો તેમજ ભવ્ય ભજન સંતવાણીનું આયોજન કરાયો હતો. હાસ્ય કલાકાર પિયુષ મહારાજે હાસ્યની રમઝટ બોલાવી હતી. સૌને કલાકો સુધી હાસ્ય રસ પીરસ્યું હતું. જ્યારે જાણીતા ભજનીક નિલેશભાઈ ગઢવીએ લોક ડાયરો, ગઝલ તથા ભવ્ય રાસોત્સવ રજૂ કર્યો હતો. મોટી સંખ્યામાં સૌ જોડાયા હતા. સમગ્ર ખેલ મહોત્સવના આયોજનમાં સ્થાનિકે કોડાય વિસા ઓસવાળ જૈન મહાજન કોડાય કચ્છ, શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધસુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ કોડાયનો મોટો સહયોગ રહ્યો હતો. અમુલભાઈ કોડાય જૈન મહાજનના પ્રમુખે વિગતો આપતા જણાવ્યું હતું કે નાના બાળકો માટે રમતો, બહેનો ભાઈઓ માટે વેશભૂષાનો પણ આ ખેલ મહોત્સવમાં આયોજન કરાયો હતો. મહોત્સવ દરમિયાન જીવદયાની પ્રવૃત્તિઓને પણ વેગ અપાયો હતો તેવું તેમણે ખાસ ભારપૂર્વક જણાવ્યું હતું. રોયલ કોડાય ખેલ મહોત્સવને સફળ બનાવવા મનોજભાઈ શાહ, વિક્રમ સાવલા, કિંતન મારુ, નિકેત શાહ, ભદ્રેન ગોગરી, રચિત સાવલા, નેહા નિકેત શાહ, ડૉક્ટર આયુષી સાવલા, ખ્યાતિ ગોગરી વગેરે જહેમત ઉઠાવી હતી. જ્યારે સ્થાનિક અમુલભાઈ ડેઢિયા, હરચંદભાઈ ગાલા, અંજુભાઈ સાવલા, કાંતિભાઈ ગડા, જીતુભાઈ સાવલા, રમેશભાઈ સાવલા, જાદવજીભાઈ ગડા, હરિભાઈ પટેલ વગેરેનો સહયોગ રહ્યો હતો. સમગ્ર રોયલ કોડાય ખેલ મહોત્સવ કાર્યક્રમનું સંચાલન રચનાબેન ગાલાએ અને કપિલ ડેઢિયાએ તેમજ આભાર વિધિ કોડાય જૈન મહાજનના પ્રમુખ અમુલભાઈ ડેઢિયાએ કરી હતી.
કોડાય સ્પોર્ટ્સ ક્લબ છેલ્લા પાંચ વર્ષથી કોડાયના જૈન યુવાન ભાઈ બહેનો માટે કામ કરી રહી છે. જે અમારા મિત્ર, અમારા સાથીદાર મનોજભાઈએ કોડાય સ્પોર્ટ્સ ક્લબ ઊભી કરી, ચાર ફંક્શન મુંબઈમાં કર્યા અને આ પાંચમો ફંક્શન અમે બેઠા હતા કે અમે કચ્છમાં કરવું છે, તો કચ્છમાં અમે આવીએ તો મેં કીધું કચ્છમાં અમારો પૂર્ણ સહયોગ રહેશે. અને એટલા માટે અમને મજા આવી કે પાંચસો યુવાનો ને કચ્છમાં લાવવા એ બહુ મોટી વાત છે, નાની સૂની વાત નથી. કચ્છના યુવાનો કચ્છથી જોડાય, કચ્છની સંસ્કૃતિથી જોડાય અને દર વર્ષે એ પોતાના ગામમાં આવે એવા વિવિધ યાયામો લઈ અને અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આની સાથે મિત્રતા કેળવાય, ધંધાકીય આદાન પ્રદાન થાય, સગાઈ સગપણના આદાન પ્રદાન થાય, આટલા ઘણા આયામો આ ખેલ મહોત્સવમાં રહેલા છે. કોડાયમાં કરવું એટલે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ દિવસ સવારના સાત વાગ્યાથી કરી અને રાતના બાર વાગ્યા સુધીના પ્રોગ્રામો, એ ખેલ મહોત્સવ હોય, એ જમણવાર હોય અને સાંજે હાસ્ય દરબાર, ગઝલ અને આજે નિલેશભાઈ ગઢવીના દાંડિયા રાસ અને ગરબા, આવું સુંદર મજાનું આયોજન કર્યું છે. હું મનોજભાઈ અને તમામ દાતાઓ, દાતા તરીકે રજનીભાઈએ આજથી સાત વર્ષ પહેલાં કોડાય ગામમાં સફાઈ શરૂઆત કરી છે. સફાઈનો પગાર પણ એ તેઓ પોતે આપે છે અને કોડાયના કોઈ પણ કામમાં અમે એમની પાસે જઈએ તો એ પરિવાર અમને મદદ કરે છે. એવું જ પરિવાર છે લાપસિયા પરિવાર, એ પણ મદદ કરે છે. અને કોડાયના દાતાઓ પાસે જ્યારે અમે સ્પોર્ટ્સ ક્લબ હોય, કોડાય મહાજન હોય, ધર્મભક્તિ ટ્રસ્ટ હોય, એ બધાએ જ્યારે ટેલ નાખી ત્યારે અમે માંગ્યું છે એનાથી વિશેષ અમને મળ્યું છે. એટલે ખૂબ જ આનંદનો વિષય અને બધાને ખૂબ જ મોજ પડી છે આ કાર્યક્રમમાં. એટલે હું મનોજભાઈ અને એની સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને ફરી તમે આવતા વર્ષે પણ અમારા કોડાય ગામે, આપણા કોડાય ગામે આ કાર્યક્રમ કરો એવી એમને હું શુભેચ્છા આપું છું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમારા મહાજનની ટીમ, ભાઈ શ્રી હરકચંદભાઈ, ભાઈ શ્રી અંજુ, હરિ આપણે અને ભાઈ પટેલ જેવા લગભગ પચાસેક કાર્યકર્તાઓ દિવસ રાત જોયા વગર, પોતે ખેલ માણ્યા વગર અને મોડે જમ્યા પણ આ કાર્યક્રમને સફળ બનાવવા અમને ખૂબ મદદ કરી છે. પરમ પૂજ્ય સુબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ કચ્છ કોડાયવાલાના આશીર્વાદ પણ અમને શુભ આશીષ પણ આ કાર્યક્રમને મળેલ છે.
જય જિનેન્દ્ર.
અ, અમે કચ્છી સમાજમાં જે મોટામાં મોટો ઓલિમ્પિયા યોજાયેલો હતો ત્યારે અમારા મેઇન દાતા રજનીભાઈએ ત્યારે અમને સાથ આપેલો અને એના પછી છેલ્લે સ્પોર્ટ્સને હંમેશા પ્રાધાન્ય આપ્યું છે એમણે અને અમને સપોર્ટ આપ્યો છે કરીને. ત્યારથી અમે રેગ્યુલરલી ચાર વર્ષથી અલગ અલગ ગેમ્સ અને ક્રિકેટ મુંબઈમાં કરતા રહીએ છીએ. પહેલી વખત આ અમારો વિચાર હતો કરીને કે કચ્છ સાથે જોડાવાનો અને કચ્છના યુવાનોને, એટલે આપણા જૈન યુવાનોને અહીંયા કચ્છ લઈ આવવાનો. તો એના માટે અ, રજનીભાઈ નથી, પણ રજનીભાઈ ન ન હોવાની અમને કોઈ દિવસ તકલીફ થઈ નથી, કારણ કે રીણવભાઈ એમના સન હંમેશા અમારી સાથે ઊભા રહ્યા છે કરીને અને એમણે પણ આ પ્રોજેક્ટ માટે હા પાડી અને અમે લોકો ત્યાંથી લગભગ ચારસો જણાને ટ્રેનમાં ફર્સ્ટ ટાઈમ બધાની ટ્રેન ટિકિટો લઈને અહીંયા લઈ આવ્યા છીએ કરીને. અને અહીંયા ખાસ એટલા માટે છે કે આપણે જે રમતો પણ અહીંયા રાખી છે એ મિક્સ સ્પોર્ટ્સની રમતો રાખી છે, સાથે આખા ગામનું દર્શન થાય એના માટે ટ્રેઝર હન્ટ રાખ્યું કે જે કોડાઈની અંદર જ્યાં જ્યાં છે આ યુવાનો બધા ઈ જોઈ શકે એ પ્રમાણેનું પ્લાનિંગ કર્યું છે કરીને. ને આખા પ્રોગ્રામમાં જે સક્સેસ છે એ એ સક્સેસ છે કે જે પ્રમાણે લોકોએ અમને સાથ આપ્યો, અમે જે વિચાર્યું એના કરતાં વધુ અમને આપ્યું છે કરીને. તે જ પ્રમાણે અમારા દાતાઓ જે રીતે અ, રીનોભાઈ એટલે બ- રોયલવાળા અને એના સિવાય લાપસિયા પરિવાર અને બીજા બધાએ જે પ્રમાણે અમને સાથ આપ્યો છે, we are deal, એટલે આપ- જેને કહેવાય ને કે અમે લોકો જે વિચાર્યું હતું એનાથી વધુ સારું થયું છે અને અમને સાથ પણ એવો જ મળ્યો છે. હવે હું અહીંયાની વાત કરું તો અહીંયા અમને અમૂલભાઈ અને એમની ટીમે જે પ્રમાણે અહીંયા આગળ જે સાથ આપ્યો છે કે અમને લાગ્યું જ નહીં કરીને અમે અહીંયા કંઈ કરી રહ્યા છીએ, એટલું ઇઝીથી કર્યું છે કરીને. અને જેની વિશેષતાઓ તમને પોતાને પણ ધ્યાન છે કરીને કે પહેલી વાર અહીંયા આગળ અમારા આ જે દાંડિયાને રાતના જે પ્રોગ્રામ છે, જે ડાયરો કર્યો એની અંદર આપણે તાપણાઓ લગાડ્યા છે કરીને, જે લોકો માટે એ નવી ચીજ છે કરીને. તો મને લાગે છે કરીને કે આ ટોટલ જે સક્સેસ છે એ મારા જે આ ડોનર્સ અહીંયાના અમૂલભાઈ અને જે લોકોએ સાથ આપ્યો છે, જે છસો એક જણા ત્યાંથી આવ્યા છે, એના માટે હું બધા માટે મારા કોડાય સ્પોર્ટ્સ ક્લબ વતી બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એકચ્યુઅલી આ પ્રોજેક્ટ છે ને અમે લોકો બે હજાર ત્રેવીસમાં કરવાના હતા. આ રોયલ કોડાય ખેલ મહોત્સવનું સિઝન ફાઇવ છે. એના પહેલાંના ચારો સિઝનના પ્રોગ્રામ્સ આપણે મુંબઈમાં જ કર્યા છે. તો મારી, અમૂલભાઈ, મનોજભાઈ બધાની એક જ અમારું ઉદ્દેશ હતું કે આપણે સિઝન ફાઇવ છે ને આપણે કોડાય ગામમાં જ કરવું છે અને એને સફળ બનાવવા માટે આપણે જે પણ આપણે આપણા પ્રયત્નો લાગશે એ આપણે બધા કરશું. કોડાય સ્પોર્ટ્સ ક્લબની કમિટી એક એવી કમિટી છે કે એના માટે કોઈ પણ કામ છે એને અશક્ય નથી. અને અહીંયા આપણા અહીંયા કોડાય મહાજનના જે અમૂલભાઈ છે અને એમની ટીમ છે, એ લોકોનો જે સાથ સહકાર મુંબઈની ટીમને મળે છે એ સાથ સહકારથી જ આ પ્રોજેક્ટ આખું સફળ બન્યું છે. આજે તમે જોવો છો કે ઓલમોસ્ટ અમૂલભાઈ કહે છે પાંચસો, પણ મને તો લાગે છે સાતસોથી વધારે યુવાનો છે જે આજે કોડાય ગામે આટલા વર્ષોથી આવ્યા જ નથી, પણ જસ્ટ because આપણે આ પ્રોજેક્ટ આપણે લોન્ચ કર્યું આ આ વર્ષે, એ લોકો એ પ્રોજેક્ટ થકી આજે કોડાય ગામમાં આવ્યા અને કોડાય ગામ સાથે જોડાયા છે. હું હંડ્રેડ પર્સન્ટ કહું છું કે આના કેટલા જણા એવા હશે જે જે લોકોએ કોડાય ગામની શકલ જોઈ નથી આટલા વર્ષોથી. તો આ પ્રોજેક્ટના માધ્યમથી એ લોકો કોડાય ગામમાં પાછા આવ્યા છે. એ લોકો જોયું છે કોડાય ગામ શું છે, કેવું છે, અને કોડાય ગામ પ્રત્યે એમની લાગણી અને પ્રેમ એ એક વધ્યો હશે, એ સો ટકા અમને ખાતરી છે. તો અમને, હું અમુલભાઈ અને મનોજભાઈ એમને એક જ કહીશ કે દાતા પરિવારનો સહકાર તો તમે હંમેશા મળતો જ રહેશે, બસ તમે આગળ વધો અને બે હજાર ચોવીસ નહીં પણ બે હજાર પચીસમાં પણ આપણે સેમ પ્રોજેક્ટ પાછું બધા દાતા પરિવારના સાથ સહકારથી આપણે આગળ વધારવું છે. જો આ એમાં કહેવાની તો જરૂર જ નથી, કારણ કે ઓલરેડી આ પ્રોજેક્ટનું જે સક્સેસ છે એ યુવાનોને જોઈને જ જે આ વખતે વર્ષે આવ્યા છે એ નેક્સ્ટ વર્ષે તો આવવાના જ છે, પણ એનાથી વિશેષ બીજા જે નથી આવ્યા, જે એ લોકોને જોશે વિડીયોઝને, યુટ્યુબ પર બધા વિડીયોઝ જોશે, એના થકી એ લોકો પણ પાછા આવશે કોડાય ગામમાં. અને અમારું એક જ ઉદ્દેશ્ય છે કે યંગસ્ટર્સ જે છે ને એ કોડાય ગામ સાથે જોડાવા જોઈએ. બસ, બાકી આપણે કહી જ દીધું.